એ તમને હું કહું છું, સાંભળો છો?
હા.
બેઠા થાવ.
બોલે.
આ તમને કહું છું, આ સણાનું શું કરશું આપણે?
અરે બાપા, હજી બીજો ફાલ આવવા તો દે, પછી હારે બધું મોકલી દેવું, બધું ભરીને બધું.
હા, પણ પછી વાત થઈ ગઈ છે ને.
હા બાપા, બધું ગોઠવી રાખ્યું છે ને કોને દેવાનું છે ને એ નક્કી કરી રાખ્યું છે. આ બીજો ફાલ આવે તો દઉં ને.
લાખા, ગૌરી, આ બધું હું સાંભળું છું ગામમાં.
ભાભી, તમે અહીંયા?
મારી વહુને ચડાવવાની તમારી બેની હિંમત કેમ આલી?
ભાભી, તમે કેવી વાત કરો છો? અમે ક્યાં તમારી વહુને સડાવી? હવે અમે તો એને મળ્યા નથી, અમારે શું કામ સડાવવા જોઈએ એને?
આ તમારા જ ગામમાં છે, મને બધી ખબર છે. મારી વહુને ચડાવનારા તમે જ છો. અને મારી વહુ મારી હામું કેટલું બોલે છે અને મને નો કહેવાના વેણ કે છે.
પણ ભાભી, હા તો છે ને હાથ ના કર્યા હૈયા વાગે. આ જેવું તમે કરો ને એવું તમારી હારે થાય.
હવે તમે બંધ થાવ અને મને બોલવા દ્યો. તમને આમાં જાજી ખબર ન પડે કે આવા માણા હારે કેવી વાત કરવી.
એ આવા માણા એટલે તું કોને કહેસ? હું તારી છે ને જેઠાણી, જો જેઠાણી જોઈ વિચારીને બોલજે. આવા માણા એટલે?
એ જેઠાણી હોય ને તો ઘરની, અહીંયા નહીં.
હા હા
અને હાથ લગાડવાની હિંમત કેમ કરી? અત્યારે તમે મારા ઘરે આવ્યા છો, બરાબર?
હા હા,
એટલે મારા હું જેમ કહું ને એમ તમારે કરવાનું. અહીંયા તમારું ઘર નથી આ, તો તમે મન ફાવે એમ બોલો.
એમ. હા, અને મને ખબર છે, મેં તમને બેને જાકારો આપ્યો ને એટલે તમારાથી મારી વહુને ચડાવી તમે અમારા ઘરમાં હારું ને જોઈ શકતા, મને બધી ખબર છે.
અરે ભાભી, એવું કાંઈ.
વાહ, બસ તમે થોડીક વાર શાંત રહ્યો ને. હું છું ને, બોલું છું ને, એને જવાબ આપું છું. જેમ ઈ એના ઘરવાળાને કહે છે ને કે તમને ખબર ન પડે, એમ હું તમને કહીશ કે અત્યારે આ બાબતમાં તમને ખબર ન પડે. મન થાય એવું તમે બોલી લીધું છે, બહુ બધું સહન કર્યું, પણ હવે નહીં થાય.
આ હા હા હા, હમણાં તો મારી ઘરે કેવા ગરીબડા ગાય જેવા બનીને આવ્યા હતા ને અત્યારે તો જીબડી તો જો કાતરની જેમ હાલતી.
હા, તો એ તો મજબૂરી હતી ને એટલે આવ્યા હતા, બાકી અમારે કઈ એવી જરૂર નથી તમારા ઘરે પગ મૂકવાની.
કા કા જરી ખારું થયું એટલે આમ આમ જમીનથી ચાર વેત ઊંચીને હાલવા માંડ્યા.
હા, અને સારું થયું ને ઈ તમારાથી નથી જોવાણું, અમારે સારું થયું એમાં અમે તો રાજી જ છીએ, પણ તમને બળતરા થાય છે અને તમારા કરેલા છે ને ઈ તમારી વહુ તમને બતાવે છે. એટલે મને
ઓય, તું ચૂપ રહેજે, મારી હામું જરાય જીભા જોડી કરતી નહીં. અરે હારું થયું હોય તોય તારા લખણે ને ખરાબ થયું હોય તોય તારા લખણે. મારે કેટલા ટકા?
અરે ભાભી,
આ તો તારે ટકા નથી તો મારી પાસે શું કામ આ વસ્તુ?
એ ચિથરકા, તું તો બોલતો જ નહીં, કહી દઉં છું.
એ મારા ઘરવાળાને કઈ કહેવાની જરૂર નથી હોય, જે કેવું હોય તારા ઘરવાળાને કે. અને
હાલે મીંદડા જેવી તું તો બોલતી જ નહીં મારી હામું કાંઈ.
વાહ, એટલે તારે ગમે ઈ બોલી જવાનું, મારે કઈ બોલવાનું નહીં.
હું કાંઈ કહેવા દે, હું માત્ર એટલું જ કહેવા કે મારી વહુને ચડાવવાની કોશિશ કરતા નહીં, કહી દઉં ને, મારી જેવી ભૂંડી નથી કોઈ.
અને સાંભળ, એ શાંતિ રાખો.
અરે ભાભી, તું સાંભળ ને મારી વાત.
અરે પણ ઝઘડો કરીને હું ફાયદો છે?
તમને નો ખબર પડે કહું છું. અને તમારી વહુને શીખડાવવા હજી સુધી હું આવી નથી કઈ, પણ હવે જોવો હું તમારી વહુને કેવી ચડાવું છું ને પછી ખબર પડશે. તમને ઘરમાંથી ઉઘાડા પગે કાઢી નો મૂકે ને એટલી હદે ચડાવીશ, જોઈ લેજો.
હવે જોવો, હવે જોવો, એમ તું ચપટી હેની વગર મારી સામે, હે?
એ તો તમારે મને
તું મને ધમકી દે, તું મને ધમકી દે, હે?
અરે પણ ભાભી, તમે આ શું કરી રહ્યા છો?
મને ધમકી દે.
અરે તમે આમ રહ્યો. અરે તું કોણ છો મને કેવા?
અરે તું કઈ વાડીનો
અરે
એ જવા દે અહીંથી, નીકળ મારા.
મોરા, તું કઈ વાડીનો મોરો, હે?
સાંભળો, અરે શાંત થાવ ને બંને.
તમે આ બાજુ આવતા નહીં.
એ મારા ઘરવાળાને કેવા વાળી તું કોણ છો? નીકળ આ ઘરમાંથી, નીકળ.
તું કોણ છો? નીકળ એટલે નીકળ જ નહીં.
એક કામ કરો, તમે બે કામ કરો, એકબીજાને મારી નાખો. કોઈ વાતમાં સમજતા નથી. શાંતિ રાખો ને ભાભી, શું માંડ્યું છે આ બધું?
પણ હું એનાથી મોટી છું ને કે કંઈક મોટાની માન મર્યાદા જાળવે.
એ તો તમે રાખી નાનાની માન મર્યાદા.
થોડીક શાંતિ રાખીશ, 2 મિનિટ શાંતિ રહે ને. જો ભાભી, અમે તમારી વહુને નથી ચડાવી, અને તમે કહો છો ને કે મોટાની મર્યાદા રાખો, તો મોટા એ મોટા થવું પડે, પણ મોટા મોટા ના થાય ને તો નાના પછી બધું બોલે. હા, તમે લોકો સમજતા કેમ નથી?
મોટા મોટાની રીતે જ છે, નાના છો ને તમે તમારા માપ માર્યો ને તો બરોબર છે, કહી દઉં છું. અને આ ગામની અંદર હવે તમારા બે જણા જો મોઢું દેખાણું ને તો મારાથી ભૂંડી કોઈ નથી, એટલું તમે બે સમજી જાજો. હજી મારી વહુને ચડાવવાની ધમકી દે છે, તું સાંભળેસ ને?
હા હા, દઈશ દઈશ. અને આ ગામમાં શું તારા ઘરની બાજુમાં ઘર લઈ અને રેસું, સમજી ગઈ? તું કાંઈ કરી હવે નહીં.
હવે જા જા જા, તું મારી બાજુમાં ઘર તો લે, ઘર તો ઉડાડું, હારે તમને બેયને ઉડાડી દઉં. હજી મને જોઈ નથી.
બસ બસ કરો,
તો તે મને નથી જોઈ.
બસ શાંતિ રાખીને ભાભી તમે જાઓ અત્યારે, જાઓ.
જો લાખા, અત્યારે હું જાઉં છું પણ હું મૂકવાની નથી, એટલું તું યાદ રાખજે હો.
તો તું નહીં મૂકતો તને એમ કે હું તને મૂકી દઈશ?
જો લાખા, આટલા પીછડા છે ને એ નહીં રહે, એટલું યાદ રાખજે.
અને તારા ટાટિયા નો ભાંગું ને તો તું યાદ રાખજે.
અરે
હજી એ કહી દઉં છું, માપે મેળે રહેજે હો, કહી દઉં છું તને. હા, બોલતી નથી એટલે.
હાલતી થાને, તારી વહુ નહીં તારો દીકરો તને મારશે.
અરે પણ તું શા માટે તું ભાભી સામે બોલે છે? તને ખબર તો છે ને સ્વભાવની.
પણ તો તમને દેખાણું નહોતું આ શું બોલતી હતી?
અરે બધું દેખાય છે.
અરે અત્યાર સુધી આપણી મજબૂરી હતી ને એટલે બધું હલાવી લીધું તું, હવે નહીં હલાવવું. અને રોટલા ઈ નથી દેવા આવતી.
અરે ખબર છે મને બાપા, પણ આ કૂતરું આપણું મોઢું ચાટી જાય તો આપણે ચાટવા ન જવાય કાંઈ.
કૂતરાથી એ બે જ છે, કદાચ કૂતરાનું મોઢું એક વખતે ચાટી લેવાય. હવે મારે બોલવું નથી કાંઈ હવે. હ,
હાલો, આ રોજડા આવી જાય છે ને એટલે આ ડેલે બંધ રાખવો પડે.
હું તમને શું કહું છું, આ જો ને, હા રહેવા દો, ખોટું થાય છે.
અરે કાંઈ ખોટું નથી થતું, આ હું જે કરું છું ને બરોબર જ કરું છું, બરોબર?
તું સમજાવીને ભાઈને.
હું તો કહું જ છું, પણ માનવા જોઈને
બેન તમે બોલો માં, મેં તમને છે ને તઈએ કીધું હતું જ્યારે તમે પહેલી વાર મારી ઘરે આવ્યા ને તઈએ મને છે ને આ વાતની જાણ હતી જ તે કે આ છે ને વાવડ મેળવતા મેળવતા આ તમારા જેઠાણી એટલે કે તમારા ભાભી આપણા ઘરે પોકી જાય. પણ નહીં, તમે શું કીધું કે આ ભાઈ મને આપણે ભેગા રહેવા દો આપણા ઘરે. પણ મને ખબર હતી આ વાતની, એટલે જ મેં તમને કીધું હતું કે વાડીના મકાને રહ્યો, અને એટલે જ હું તમને છે ને આ વાડીના મકાને લાવ્યો છું.
ભાઈ, તમારી વાત બધી હાસી છે, પણ અમે તમારો ઉપકાર ક્યાં સુધી માનવાનો?
અરે મારી બેન, ઉપકાર તો છે ને તે મારી ઉપર કર્યો છે, તને ખબર છે? આ હું મરતો છો ને ત્યાંથી તે મને બસાવીને ઘરે લાવ્યો છે. અને છે ને મને મારા જીવ કરતા છે ને આ જમીન વાલી ને આ ખોરડા વાલા ને, બરાબર, તને મેં મારી હગી બેનની જેમ રાખી છે.
જુઓ ભાઈ, તમે બધું કયો ની હાસુ છે, અને તમે છે ને હા કરેલા ઉપકાર ઋણ ચૂકવી દીધું છે વાલા.
તો
સમજો, આ મારા ભાભીનો સ્વભાવ એવો છે, અમે વાડીએ રહેવું ઘેરે રહેવું એ બધી લપ કરવાના છે, કરવાના છે.
અરે હો વાતની એક વાત, તમે સમજતા કેમ નથી? તમે આ વાડીએ રહ્યો એટલે અહીંયા તમને કોઈ હેરાન કરવા નહીં આવે, નહીં તમારા ભાઈ કે ભાભી, અહીં કોઈની હિંમત નથી કે મારી વાડીમાં પગ મૂકી શકે.
હા ભાઈ, મને ખબર છે. અને હું એમ કહું ને કે અમારું હગું કોઈ અમને પાસે નથી ચડ્યું, પણ તમે જો ન આવ્યા હોત ને તો આજે કદાચ અમારા ઝેર પીવાના વારા આવ્યા હોત. પણ તમે તો અમારા માટે ભગવાન થઈને આવ્યા છો. હવે અમારે પછી કઈ બહુ ઝાઝો લાભ ન લેવાય આનો.
અરે મારી બેન, આ તું કેવી વાત કરશો? ભલે ને આપણે બે એક માની કુખે જન્મ ન લીધો હોય, પણ આ તાતને બંધાયેલા જે સંબંધ હોય ને એ સંબંધની આગળ છે ને આ માલ મિલકત જમીન આ બધું કાંઈ ન આવે. ને રહી વાત ઋણની તો જીવ, અને રહી વાત ઋણની તો બેન જીવ બસાવવાથી મોટું કયું ઋણ હોય?
ઠીક છે ભાઈ, હવે તમે કયો છો ને તો તમે કહેવાય એમ કરીએ બસ. હવે અમે વાડીએ રહેવું, બીજું કાંઈ?
હા બસ એમ આમ સમજી જાવ ને તો સારું કહેવાય. જો આ મકાન બરોબર તમે જોયા જ છે, પણ આપણે છે ને સાફ સફાઈ કરાવી નાખી, બરોબર? હાલો મારી હારે હાલો.
એ રામ રામ દેવાભાઈ.
રામ રામ કાળુભાઈ, કેમ આજે બે માણસ મારા આંગણે ભૂલા પડ્યા? કઈ કામથી આવ્યા કે? આવો આવો બેહો.
નહીં દેવાભાઈ, અમે બે માણા બેહવા નથી આવ્યા, પણ તમને ઠપકો દેવા આવ્યા છે.
ઠપકો દેવા?
હા.
અને મારા આંગણે?
તમે છે ને બહુ મોટી ભૂલ કરી છે.
મેં ભૂલ કરી? અરે કઈ ભૂલ?
કઈ ભૂલ એ હવે તમને મારે સમજાવવું પડશે. અજાણ્યા થાવમાં તમે મારા દેર દેરાણીને તમારા ઘરની અંદર આશરો આપ્યો છે ને એ તમે બહુ મોટી ભૂલ કરી છે. વહેલી તકે બહેને છે ને ઘરમાંથી કાઢી મૂકજો, કહી દઉં છું તમને.
કાળુભાઈ, આ તમે અહીંયા હાજર છો અને આ તમારી ઘરવાળી મારી સામે બોલે છે, આ તમે કહેતા કેમ નથી કાંઈ?
હા, પણ બોલે જ ને, તમે કામ જ એવું કર્યું છે દેવાભાઈ. તમારે હું જરૂર હતી મારા ભાઈને એની વહુના ઘરમાં રાખવાની, એને આશરો આપવાની? મેં મારા ઘરમાંથી તગડી મૂક્યા, એમને તગડી મૂક્યા છે. અરે એ મારો ભાઈ છે, મારે એની ચિંતા હોય ન હોય એ મારે જોવાનું. તમે હું કેમ મારા ભાઈની ચિંતા કરો છો?
જો કાળુભાઈ, આ તમારા ભાઈની ઘરવાળી ગૌરી એ અમારી માનેલી બેન છે, બરોબર?
લ્યો, હા બોલો, આ દેવાભાઈએ આ તારી દેરાણીને બેન માની છે.
હા,
એટલે એ મારી બેન છે અને એનું દુઃખ સુખ મારે જોવાનું છે.
ઓહો, એટલે તમે હું આખા ગામનો ઠેકો લીધો છે?
આખા ગામનો ઠેકો નથી લીધો, પણ મારી બેન ગૌરીનો ઠેકો મેં લીધો છે, બરોબર?
જો ભાઈ દેવાભાઈ, હું માનું છું કે તમે ખમતી ધરશો, આ ગામમાં તમારું 5 માણામાં નામ પૂછાય છે, પણ એનો મતલબ એવો નથી કે તમે અમારા ઘરમાં દખલગીરી કરો. આ અમારા બે ભાઈના ઘરનો મામલો છે, એટલે તમે આમાં દખલગીરી ન કરો ને એ તમારા માટે વધારે સારું છે. હું ઈ જ કહેવા તમને આવ્યો છું. એટલે વહેલી તકે તમે તમારા ઘરે આશરો આપ્યો છે ને એ મારા ભાઈને તગેડી મૂકો, કાઢી મૂકો.
અને દેવાભાઈ, હું તમને એક વાત કહું છું, બે ભાઈની વચ્ચે તમે નો આવો ને ઈ તમારા માટે સારું છે, બાકી એનું પરિણામ સારું નહીં આવે હો. જો દેવાભાઈ, હું તમને કહી દઉં છું, કાન ખોલીને સાંભળી લેજો, બે ભાઈની વચ્ચે તમે નો આવો ને ઈ તમારા માટે સારું છે, બરોબર? બાકી એનું પરિણામ સારું નહીં આવે.
કાળુભાઈ, આ તમે જે કરી રહ્યા છો ને એ બિલકુલ યોગ્ય નથી. આ તમારા ભાઈઓ ભાગમાં જે જમીન આવતી હતી એ તો તમે બે ભાઈએ ભાગ પાડીને વેચી લીધી, તો આ ત્રીજા ભાઈનું શું? એ તો વિચાર કરવો જોઈએ ને તમારે.
જો ભાઈ દેવાભાઈ, મેં તમને અગાઉ કીધું અને હજી કહું છું, અમારા ભાઈઓનો જે મામલો હોય ને એ અમે સમજી લેવું. અને રહી વાત આ મારા નાના ભાઈને, તો એને બધું વાય વાટલા કર્યું છે, એને હંધુ મેં આપ્યું જ છું. અટાણે ભિખારી થઈ ગયો છે. અને તમને ખબર છે આને તમે કેટલી વાર મદદ કરી છે? આને પૂછો આ બાઈને, એ જયારે આવે ને તો એ મદદ કરી છે. પણ પછી ભાઈ હું ઘર લઈને બેઠો છું, મારે છોકરા છે, એટલે મારે છે ને મારું હાંસવવાનું હોય, બધું આમ લૂંટાવી દેવાનું ન હોય ભાઈને.
બસ કાળુભાઈ બસ, આ તમે જે કરો તે એ મારે નથી જોવાનું, પણ આ મારી બેન છે અને એને હું આ ઘરમાં આશરો જ નહીં પણ મારી જમીન પણ એને વાવવા આપીશ. તમારાથી જે ભડાકા થતા હોય ને એ કરી લેજો, જાઓ.
ઓહો, ઉલટા ચોર કોતવાલ કો ડાટે એમ તમે અમને ધમકી દો છો? અમને
આ બાયુ માણસ છે અને કાળુભાઈ એને કહી દો મારી સામે ઊંચા અવાજે ન બોલે.
કેમ?
ઊંચા અવાજે બોલે ને? હું તો બધું બોલીશ, કહી દઉં છું. ઈ બોલે કે ન બોલે, હું તમને મૂકવાની નથી, કહી દઉં છું. જોઈ વિચારીને વાત કરજો મારી હામું. હા, તમે હજી મારો સ્વભાવ જોયો નથી હો.
કાળુભાઈ સમજાવો તો વધારે સારું છે.
એટલે ભાઈ એને તો સમજાવવાની જરૂર નથી, સમજવાની જરૂર તમારે છે. તમે સમજી જાવ ને તો બધું સીધું જ છે.
હું તો સમજી ગયો છું, 100 વાતની એક વાત, એને મારા ઘરમાં આશરો આપ્યો છે તો હવે જીવતા સુધી હું એને આ ઘરમાં આશરો આપીશ અને મારી જમીન પણ એને વાવવા આપીશ. તમને એકવાર મેં કહી દીધું, તમે કાન ખોલીને સાંભળી લો. બાકી તમારાથી જે ભડાકા થતા હોય ને એ કરી લેજો, બાકી મારો નિર્ણય નહીં ફરે.
અરે અરે પણ ભડાકા ખાવાની, અરે
બસ બસ
બસ તમે કરો, અમે નહીં. તમે ચૂપ રહ્યો. હવે તમારું અહીંયા કાંઈ હાલ એમ નથી, મેં જોઈ લીધું છે. હું તમને છે ને સીધી રીતના કીધું, તમે ધર્મશાળા ખોલી છે.
બસ બેન બસ.
બસ બેન બસ, એટલે હાલો અત્યારે મારે તમારી લપ નથી કરી, બાકી હું તમને જોઈ લઈશ, કહી દઉં છું. આમાં ગામમાં અમારું નામ ખરાબ થાય છે, બોલતા નહીં કઈ મારી સામું એક શબ્દ.
અત્યારે ને અત્યારે કાળુભાઈ, અરે કાળુભાઈને લઈને તમે નીકળો મારા ઘરમાંથી, નહીતર મારો હાથ ઉપડી જશે તમારા ઉપર.
હાલો હાલો, રાડું નાખતા નહીં. એ મારા ઘરવાળાને સામું રાડું નાખતા નહીં, કહી દઉં છું તમને.
બસ હાલ હવે, હાલ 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 હવે તું હાલ હવે, હાલ હાલ આમ હાલ તું.
આંગળી એની ઊંચા નીચી કરો છો, જોઈ લઈશ હું તમને. તમારા જેવા કેટલા જોયા અહીંયા.
હા હેરી બાયરી પણ બહુ માથા ભરે ખહુરી, હું ક્યાંથી લઈ આવ્યા?
ક્યાં મોટા ભાઈ આમ તૈયાર થઈને ક્યાં ગામત્રે જાવ છો?
આજે રાજુલા જાઉં છું, સાંજે આવતા મારે થોડુંક મોડું થશે.
હા, આ તો પણ રાજુલા જતા હોય તો ઓલું ખાતર ટેમ્પામાં નખવી દેજો.
અરે એ ઓલા ભીખાને મોકલજે ને ભાઈ, મારે એમ તો મોડું થાય સાંજે.
અને બીજું શું કહું, લે રામ રામ.
અરે આવો લાખાભાઈ આવો.
રામ.
હા, કેમ આજે આમ અચાનક આવી ગયા?
કરો વાત. મેં તને કીધું તું ને કે તારા ભાઈને કાંઈ યાદ નહીં હોય, નકર તે આવ્યા વગર ન રહે.
હા હા, પણ એ કદાચ ભાઈ ભૂલી જાય, પણ એક બેન તો ન જ ભૂલે.
એટલે હું છે કઈ આજ ખાસ?
કેમ ભાઈ, ભૂલી ગયા આજે શું છે?
લ્યો કરો વાત. પેલા એ ભાઈ ભૂલી ગયા, આજ રક્ષાબંધન છે, રક્ષાબંધન.
અરે
મોટા ભાઈ આજે રક્ષાબંધન છે.
હા,
હા ભાઈ, આજે રક્ષાબંધન છે.
અરે અમને તો યાદ જ નથી, કારણ કે અમારે કોઈ બેન તો છે નહીં અને આજ સુધી કોઈ રાખડી બાંધી નથી.
બસ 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 બસ, હાલે ઘેરે.
અરે પણ ક્યાં?
ક્યાં?
પણ હવે તમારે તો કોઈ બેન નથી ને, તું હું મોટા ઉપાડે અહીંયા આવી છો?
અરે
અરે
હે, આ બેન બેન ભાઈ ભાઈ કરે.
આમ જો,
અરે ભાઈ, હવે તો મારે બેન છે, હતી ને અત્યાર સુધી.
હવે તમે શાંતિ રાખો ને બાપા, આને તો બહુ કરી.
અરે બેન લે લે, તું બાંધ મને રાખડી બાંધ બેન.
પકડી રાખું લે.
ભાઈ, હું જાજુ તો કઈ નહીં આપી શકું, પણ આશીર્વાદ જરૂર આપીશ.
વાહ મારી બેન વાહ.
કદાચ આજ મારો સગો ભાઈ હોત ને તો એણે પણ મને આવું તો રાખ્યું હોત.
બેન, આજે તે સાબિત કરી દીધું કે બહેન તો બહેન જ હોય છે. અરે અમને તો યાદ નહોતું કે આજે રક્ષાબંધન છે, પણ ખરા ટાણે તું આવી અને તારા ભાઈઓને રાખડી બાંધી છે. બેન, માગ બેન, ભાઈ તારે શું જોઈએ છે?
ના, તમે અમને ઘણું આપ્યું છે અને કદાચ એટલું આપ્યું છે ને કે મારા માવતર કે મારો સગો ભાઈ હોત ને એ પણ મને ન આપી શકત.
જો બેન,
આજે એટલું તમે મને આપ્યું છે એટલે હવે મારે કાંઈ નથી જોતું. બસ તમે આમ જ સ્વસ્થ રહ્યો, સુખી રહ્યો અને તમારા આશીર્વાદ હંમેશા અમારી ઉપર રહે.
સાચું કહું ને બેન, બે ભાઈ આટલા મોટા થયા ને, પણ આ બેનના પ્રેમને તરસતા અમારા હાથ આ પહેલી વાર રાખડીના દર્શન કર્યા છે.
ના ભાઈ ના, હવે
અને બેન, આ રાખડીનું ઋણ તો એટલું મોટું છે ને કે કદાચ અમે બે ભાઈ અમારા પ્રાણ તારા શરણોમાં મૂકી દઈને તો આ ઋણ જિંદગી ભર નહીં ઉતરે. કારણ કે આ રાખડીની કિંમત કોણ સમજી શકે ખબર મારી બેન? જેને બેન ના હોય. અરે આ દુનિયામાં ઘણા એવા ભાઈઓ છે જ્યાં રાખડી માટે તરસે છે. અમે બે ભાઈ તો ખરેખર નસીબદાર છીએ મોટા ભાઈ, તારા જેવી બેન અમને મળી.
હા ભાઈ,
બોલ મારી બેન, શું જોઈએ છે તારે રાખડીના બદલામાં?
રાજ રાજ રાજ, મારી વાત સાંભળ. આપણે જે જમીન એને વાવવા આપી છે ને, એ આજથી એના નામે કરી દે તું.
ના ભાઈ ના, આ તમે કઈ કયો.
હું જો, મારી વાત સાંભળો. હા, તમે છે ને આ દીધું ને એ બહુ બધું દીધું છે.
અરે લાખાભાઈ, એક ભાઈ તરફથી બેનને કાપડું છે આ.
ના ભાઈ
ના નો પાડતી બેન, ના નો પાડતી.
ના, તમે એવા સમયમાં અમારી પાસે ઉભા રહ્યા છો કે જ્યારે કદાચ અમને આમ એક સેકન્ડ થાત મરતા, જો મરી ગયા હોત ને, દવા પી લીધી હોત ને તો
બસ.
નહીં બેન,
વાર ન લાગત.
નહીં બેન,
આવું નહીં.
એવા સમયે તમે અમારી સાથ આપ્યો છે, અમારી સાથે રહ્યા છો.
નહીં મારી બેન, જો આ શબ્દ બીજી વાર તું બોલ ને તો તને આ તારા હગા બે ભાઈઓ ના હમશે.
હા
હા બેન,
ના ભાઈ ના ના, મારે બસ હવે એટલું જ જોઈએ કે તમે ક્યારે એમ ન કહેતા કે તમારે કોઈ બેન નથી.
નહીં નહીં, તું અમારી હગી બેન કરતા વિશેષ છે.
નહીં મારી બેન, નહીં મારી બેન, હવે કોઈ દિવસ નહીં બોલીએ કે અમારે બેન નથી. અરે બે ભાઈ આખા ગામમાં ગર્વથી કહીશું કે અમારી આ હગી બેન છે ગૌરી. અને બેન, આ ઋણ છે ને ખરેખર તને કહું ને તો આ જન્મમાં તો અમે બે ભાઈ ક્યારેય નહીં ઉતારી શકીએ, ક્યારેય.
હા બસ, અને હું પણ ભગવાન પાસે એ જ માંગીશ કે ભલે આ જન્મમાં તમે મારા સગા ભાઈ નથી, પણ આવતા જન્મે તમે બે મારા સગા ભાઈઓ હોય.
હા મારી બેન, હા.
હા, આપણે રાખડી બાંધવા આવ્યા હતા, તમે તો આ બધું ગરમ કરી નાખ્યું. આ તમારા બેન ભાઈના ઓલામાં તમે આ તમારા જીજાજીને તો ભૂલી જ ગયા. પાણીનું પૂછો, સાનું પૂછો.
હા હા ભાઈ, હવે ચા પાણી નહીં, આજનું જમણવાર જ અહીંયા ગોઠવી નાખ.
તમારે જમીન જ જવાનું છે. અને બેન, તારા હાથે રસોઈ બનાવજે આજ હો.
હા હા,
અને ભાઈ, આજે મારું રાજુલા જવાનું કેન્સલ.
હા મોટા ભાઈ.
આજનો દિવસ બેન માટે.
અરે બેન ઘરે આવી હોય ને આપણે જો પરગામ રિયા જાય ને તો એ થોડું સારું લાગે કઈ.
તો હા સાહેબ, હું તમને શું કહું, આ તમે ઓલું ખાપડામાં જમીન આપી હતી, હાસુ હાસુ કહેતા હતા કે ખાલી?
અરે હવે તમે શું,
આપી આપી.
અરે મજાક કરું છું હું. હવે તો મારા
તમે પણ હવે નાના ભાઈ ઈ તો
આપી અને ભરોસો ન આવતો હોય ને તો કાગળિયા અત્યારે મારી બેન ના હાથમાં આપી દઉં, બોલો.
ના ભાઈ ના.
એલા ભાઈ ભરોસો છે. હા, અમારે કાંઈ નથી જોતું, આ તો હસી મજાક કરું છું. હવે તમે મારા હાળા છે ને.
અરે એ તો હું મજાક જ કરતો હતો, એ તો ખાલી વાહવા જ દીધી કા મોટા ભાઈ?
તમારે જોતી હોય કે ન જોતી હોય, પણ અમારે દેવાની છે ફાઇનલ.
નહીં, હું તો ખાલી એમ જ કેતો હતો, નથી દેવી આને, નથી જોતી.
હા ભાઈ, હવે
હા, નથી જોતી ને.
નથી જોતી, તમારું પતી ગયું. જા તું રહોડામાં જા.
હા હા, આજે તો બહુ સરસ મજાના પકવાન બનાવવાના છે.
આમ જુઓ ફસાવી.
લાખા, લાખા નહીં, સોરી, જમાઈ. બેસો બેસો, તમે બેસો.
હા જમાઈ,
હા, બરાબર.
હવે તો તમે અમારા જીજાજી થયા.
ભૂદેવ કહેવાય ને.
હા, બેસો બેસો.
એ નીચે નીચે બે.
હા, એટલે એ હેઠે બેહવું પડે, હું નાનો છું ને.